surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા 46માં સ્થાપના દિવસ નિમિત્તે કેક કાપી, ફટાકડા ફોડી, મીઠાઈથી મોઢું મીઠું કરાવી ઉજવણી કરાઈ. 46માં સ્થાપના દિવસ નિમિત્તે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા મધ્યસ્થ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, 23 બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા, 169 બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, ભાજપા સ્થાપના દિવસ દક્ષિણ ગુજરાતના પ્રદેશ સંયોજક જગદીશભાઈ પારેખની ઉપસ્થિતિમાં કેક કાપી, ફટાકડા ફોડી, મીઠાઈ દ્વારા મોઢું મીઠું કરાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયકે સ્વાગત પ્રવચન કર્યું. ત્યારબાદ જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડે પ્રાસંગિક ઉદ્બોધન કરી કાર્યકર્તાઓને નવી ઉર્જા આપી ઉત્સાહ વધાર્યો હતો. ત્યારબાદ 169 બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું, ભારતીય જનતા પાર્ટીએ ઘણા ઉતાર ચઢાવ જોયા. પાર્ટીની સ્થાપના કાળથી અત્યાર સુધીના તમામ રાષ્ટ્રીય પ્રમુખો અને કાર્યકર્તાઓની મહેનતથી આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધી શાસન છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી બની છે. દરેક કાર્યકર્તા કોઈપણ પ્રકારના વાદ વિવાદ નહીં પણ સંવાદથી પોતાની જવાબદારી અદા કરે છે. ત્યારબાદ 23 બારડોલી લોકસભા સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે bjp વિશ્વની સૌથી મોટી પાર્ટી બની. bjp સરકારે પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે બધાને ગૌરવ થાય. કાશ્મીર કલમ 370 અને 35, રામ મંદિર, ઓબીસી કમિશનર, ટ્રાઇબલ સમાજ માટે, ગરીબ વર્ગ માટે કનેપૂર્વક ઈડબ્લ્યુએસનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. વકફ બોર્ડના માટે 2 એપ્રિલના દિવસે રાત્રે 3 કલાક સુધી લોકસભા ચાલી હતી. સરકારના ઐતિહાસિક નિર્ણયને વધાવ્યો છે. વધુમાં આજે રામનવમી અને પાર્ટીના સ્થાપના દિવસ એક સંજોગ હશે. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને લોકસભા સાંસદનો મત વિસ્તાર, જન્મદિવસ પણ એક જ સમાન આવતા હોય તે પણ એક સંજોગ હશે. ત્યારબાદ ભાજપ સ્થાપના દિવસના દક્ષિણ ગુજરાતના પ્રદેશ સંયોજક જગદીશભાઈ પારેખે શુભેચ્છા આપતા જણાવ્યું હતું, સંગઠનાત્મક રીતે પાર્ટીનો વ્યાપ વધારવા અપીલ કરી હતી. વન નેશન અને વન ઇલેક્શન, મન કી બાત સરાહના કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસના પ્રદેશ સંયોજક જગદીશભાઈ પારેખ, જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ તથા જિલ્લા સંગઠનના હોદ્દેદાર, પદાધિકારીઓ તથા સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. બેઠકનું સંચાલન મહામંત્રી જીગરભાઈ નાયકે કર્યું હતું.
સૌને નમસ્કાર. 6 એપ્રિલ 1980ના રોજ મુંબઈ ખાતે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી અને તેના પ્રથમ અધ્યક્ષ આદરણીય વડાપ્રધાન પૂર્વ શ્રી અટલ બિહારી વાજપેયીજી એમના પ્રથમ અધ્યક્ષ બન્યા. ત્યારથી આજે 46મો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ આજે સુરત જિલ્લાની અંદર ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમારી જોડે આજના આ કાર્યક્રમમાં અમારા ગુજરાતના પનોતા પુત્ર, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ આ દેશને જે અખંડ રાખવાના એમના જે સતત પ્રયત્નો છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ એવી સુધારા જે છે એ આગામી લોકસભાની અંદર નવા નવા જે સુધારાઓ છે, આ દેશની જે જરૂરિયાતો છે વર્તમાન સમયની, એને માટે ઝઝૂમી રહેલા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોને હું આજના આ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને એમને અભિનંદન પણ આપું છું.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.